નમસ્કાર. માણસની તાકાત તેના શરીરમાં નથી હોતી, વિચારમાં હોય છે. હમણાં જ હાર્દિકભાઈ કીધું કે વિચાર જ માણસને રડાવે છે અને વિચાર જ માણસને દોડાવે છે. માણસના જીવનમાં સૌથી મહત્ત્વની કોઈ બાબત હોય તો એ વિચાર છે. અને એટલે જ Shree Saurashtra Patel Seva Samaj Surat તરફથી દર ગુરુવારે હેલ્થ, વેલ્થ અને હેપીનેસને કેન્દ્રમાં રાખીને વિચારોનું વાવેતર કરવામાં આવે છે. 16 માર્ચે શરૂ થયેલી આ વિચારની યાત્રા આજે 50 ગુરુવાર થયા, એટલે જ વિચારોનો સુવર્ણ મહોત્સવ પ્રસંગ આપણે ઉજવી રહ્યા છે. મનીષભાઈ, મને નથી યાદ કે દુનિયામાં ક્યાંય વિચારોનો સુવર્ણ મહોત્સવ ઉજવાયો હોય, એ આજે સુરતમાં ઉજવાયો છે અને આપણે બધા એના સાક્ષી બન્યા છીએ. આવા પ્રસંગે કેટલા મહત્વના મહાનુભાવ ઉપસ્થિત છે. વિચારોનો ચૂર્ણ મહોત્સવ એમનેમ નથી કીધું. આજે દરેક મહાનુભાવ એક વિચાર છે, એને તમે સમજશો કે એની વાત જાણશો કે એમાંથી કંઈક પ્રેરણા લેશો તો મને એવું લાગે છે જે ખરા અર્થમાં આપણે ઉત્સવ ઉજવશું. આપણે તો એને જ સાંભળવા છે, મારે તો માત્ર 50મો વિચાર રજૂ કરવો છે. એટલે હું એનો એક એક વાક્યમાં પરિચય આપીશ, તમે એમાંથી વિચારને પકડી લેજો. દ્રઢ સંકલ્પ, કઠોર પરિશ્રમ, સમાજની ઉમદા ભાવના, ઊંચી રાષ્ટ્ર ભાવના ને કારણે દુધાળાનો સવજી પદ્મશ્રી સવજીભાઈ ધોળકિયા થયા, એવા માનશ્રી સવજીભાઈ ધોળકિયા અહીંયા ઉપસ્થિત છે. એવા જ બીજા મહેમાન કોઈ કલાકાર હોય, આમ તો જગદીશભાઈ એટલે દુનિયામાં જેનું નામ છે એક હાસ્ય કલાકાર તરીકે, કવિ તરીકે, લેખક તરીકે, ચિંતક તરીકે, એક કલાકાર દાન આપે. હમણાં હાર્દિકભાઈ કીધું કે એ નિવૃત્ત થયા, એટલે મેં કીધું નોકરી કરતા હતા કે ના ભાઈ, પૈસા કમાવામાંથી હું નિવૃત્ત થયો છું, એ કેવી મોટી વાત છે. હવે હું જે કલાકાર તરીકે, હાસ્ય કલાકાર તરીકે કોઈ જગ્યાએ જાઉં અને મને પૈસા મળે એ હું શિક્ષણ કે આરોગ્યના કામમાં વાપરીશ.
જ્યારે સફળતામાં પરોપકાર ભળે ને ત્યારે પ્રતિષ્ઠા સહજ ભાવમાં મળતી હોય છે. એવા જગદીશભાઈ ત્રિવેદી અહીંયા ઉપસ્થિત છે. આજે ત્રીજા મહેમાન, કારણ કે આપણા વિચારોના વાવેતરનો હેતુ જ હેલ્થ, વેલ્થ ને હેપીનેસ ત્રણમાં જ રાખવાનો છે. એટલે શહેરના ન્યુરોસર્જન જગદીશભાઈ, આ શહેરના શ્રેષ્ઠ ન્યુરોસર્જન તરીકે અશોકભાઈ પટેલ છે, શ્રેષ્ઠ ન્યુરોસર્જન. આટલા બિઝી હોવા છતાંય ઓર્ગન ડોનેશનમાં બ્રેન ડેડ જાહેર કરવાની ઓથોરિટી અશોકભાઈ પટેલ છે. અને ગમે એવું કામ પડતું મૂકીને બ્રેન ડેડ જાહેર કરીને એના અંગો બીજા વ્યક્તિને મળે એના માટે અશોકભાઈ દોડીને જાય. આ પરોપકાર અને સરળતા એના માટે યાદ રાખજો. સરળતા છે ને, જીવનમાં સરળતા માનવ તરીકે ગૌરવ અપાવે છે. સરળતા એ અશોકભાઈ છે. નકર ઘણું બધું મળ્યા પછી માણસ સરળ રહેતો જ નથી. આજના ચોથા મહેમાન એટલે મનહરભાઈ સાસપરા. સુરત શહેરની એક પણ મોટી સંસ્થા બાકી નથી અને સૌરાષ્ટ્રવાસીની નાનામાં નાની પણ સંસ્થા બાકી નથી જ્યાં મનહરભાઈનું યોગદાન, પ્રેમ અને હૂંફ ન હોય એવા મનહરભાઈ સાસપરા. 50 વિચારોનું જે ટેબલ બુક છે એના સ્પોન્સર છે અને હંમેશા સહજતાથી લોકોને મદદ કરે છે. એના માટે જેટલી વાતો કરીએ એટલી ઓછી એવા મનહરભાઈ. આપણે આ કાર્યક્રમ વિચારોનું વાવેતર શરૂ કર્યું ત્યારે એટલું યાદ રાખેલું કે આપણી આ પ્રવૃત્તિમાં લોકો jamnaba bhavanના નિર્માણ માટે દાન આપતા હોય, દાન ન વપરાવવું જોઈએ. એટલે સૌજન્ય અને સ્પોન્સર શોધતા હોઈએ ત્યારે હવે પછી આ કાર્યક્રમ લાઈવ થશે અને આખી દુનિયા જોઈ શકશે. એટલે લાઈવ કાર્યક્રમનો સ્પોન્સર જેમના મળ્યા છે એવા રેડ એન્ડ વ્હાઇટના માને શ્રી હસમુખભાઈ રફાળીયાને તાળીઓથી વધાવીએ. કહેવાય ને, દ્રઢ સંકલ્પ કરીએ તો સંજોગો સાનુકૂળ થાય. અને મને એવું લાગે છે કે દ્રઢ સંકલ્પનો તો સવજીભાઈને જગદીશભાઈ પાસેથી આપણે શીખવાનું છે. આજે આ કાર્યક્રમ ઓનલાઈન ઓછામાં ઓછા 10,000 લોકો રજનીભાઈ જોઈ રહ્યા છે.
અને જ્યારે 100મો 100 100મો વિચાર જ્યારે આપશું ને ત્યારે આખી દુનિયામાંથી 1 લાખ લોકો કાર્યક્રમ હોય જોતા હોય એવો આપણો દ્રઢ સંકલ્પ છે. અહીંયા આગળના મહેમાન એટલે બાબુભાઈ રાદડિયા, એક શિક્ષકમાંથી બાંધકામ ને જમીન ક્ષેત્રે એક અગ્રણી નામ અનમોલ ગ્રુપ સુધી પહોંચ્યા હોય એનો સ્વભાવ છે. અને આ ક્યારેય આ કાર્યક્રમનું સ્પોન્સર કરવું તો ઘનશ્યામભાઈને આપણે નહોતું કીધું, સામેથી એણે કીધું હતું. અને 75મા કાર્યક્રમમાં જે નાનકડો કાર્યક્રમ કરીને સૌજન્ય જોઈએ એ બાબુભાઈએ ડિક્લેર કર્યું છે, એવા બાબુભાઈને તાળીઓથી વધાવીએ. અને ઘનશ્યામભાઈ, આજના કાર્યક્રમને તમે ખરા અર્થમાં સુવર્ણ મહોત્સવ જેવું વાતાવરણ પૂરું પાડ્યું છે, એના માટે તમારો જેટલો આભાર માનીએ, જેટલી નોંધ લઈએ તેટલી ઓછી છે. ભરતભાઈ, એમનો પરિવાર, ઘનશ્યામભાઈ સહિત સવજીભાઈ, જગદીશભાઈ, આ ઘનશ્યામભાઈ માટે હું તમને ખાલી નોંધ અપાવું. ઘનશ્યામભાઈ અને ભરતભાઈ બે ભાઈઓ છે, ખૂબ પરિવાર. આજે પણ દર શનિવારે ભાઈઓ બહેનો એના દીકરા દીકરીઓ સાથે દરરોજ સભા કરે છે. ભલે ઘર સભા તો હમણાં આવી, એ ઘર સભા કરે છે. અને બે ભાઈઓએ, ભરતભાઈ અને ઘનશ્યામભાઈ, એવો સંકલ્પ લીધો છે કે આપણે જીવશું ને ત્યાં સુધી ભાઈ તરીકે ક્યારેય જુદા નહીં થઈએ, એવો સંકલ્પ લીધો છે. આ વાત સામાન્ય નથી, આ પણ એક નવો વિચાર છે. એવા ઘનશ્યામભાઈ અહીંયા ઉપસ્થિત અમારા બ્રાન્ડ એમ્બેસેડર. આપણે એમ થાય કે થર્સડે થોટના બ્રાન્ડ એમ્બેસેડર કેમ બનાવી? આપણો હેલ્થ, આજે પણ દરરોજ 15થી 20 કિલોમીટર સવારે સાયકલિંગ કરીને પછી ઓપરેશન માટે હોસ્પિટલ જાય, એટલે હેલ્થ માટે. સારામાં સારી સર્જન તરીકે પ્રેક્ટિસ એટલે વેલ્થ માટે. અને સદા હંમેશા આનંદમાં જ રહે, એનું ડ્રેસ કોડ હોય કે કવિતા હોય, એટલે હેપીનેસ. હેલ્થ, વેલ્થ અને હેપીનેસનું એક વ્યક્તિ પ્રતિનિધિત્વ કરતો હોય તો એ અમોલકભાઈ સવાણી પણ આજના આપણા મહેમાન છે. અત્યારે ઉપસ્થિત માને જયંતિભાઈ બાબરિયા, સમાજના ઉપપ્રમુખ, માને સવજીભાઈ, મંત્રી શ્રી અરવિંદભાઈ, સહમંત્રી કાંતિભાઈ ભંડેરી, આવા જ આપણા બાંધકામ કમિટી જે હોસ્ટેલ બંધાય છે કમિટીના ચેરમેન ધીરુભાઈ માલવિયા, સાથે માને શ્રી ભવનભાઈ નવાપરા, માને શ્રી હરિભાઈ, અહીંયા ખૂબ મોટી સંખ્યામાં મહાનુભાવ ઉપસ્થિત છે. અહીંયા ધબકારના તંત્રી એવા નરેશભાઈ વરિયા ઉપસ્થિત છે. નરેશભાઈ, આજે અમે સહર્ષ નોંધ એટલે લઈએ છીએ કે આ વિચારોના વાવેતરમાં પ્રિન્ટ મીડિયાથી લોકો સુધી પહોંચાડવાનું શ્રેષ્ઠ કામ કોઈએ કર્યું હોય તો ધબકારે કર્યું છે, અને અમે ક્યારેય નહીં ભૂલીએ, કારણ કે એનાથી અમારા વિચારના વાવેતર વધુ મજબૂત થયા છે. આજે નવા ટ્રસ્ટી પણ બની રહ્યા છે એવા સંજયભાઈ સિંગાલા અહીંયા ઉપસ્થિત છે, માન્ય શ્રી અરવિંદભાઈ ડોબરિયા અહીંયા ઉપસ્થિત છે, એમની પણ સહર્ષ નોંધ લઈએ છીએ. અહીંયા ઉપસ્થિત અલગ અલગ અમારા અત્યાર સુધી આવેલા વક્તાશ્રીઓ, શિક્ષક દેવો ભવના એવોર્ડથી સન્માનિત થયા છે એવા શિક્ષક ભાઈ બહેનો, અહીંયા ઉપસ્થિત ટ્રસ્ટીઓ, મહાનુભાવો, ભાઈઓ બહેનો, તમને તો આ મહોત્સવમાં અભિનંદન આપું છું, પણ આપણા બધામાં રહેલા રામને હું વંદન કરું છું. ખૂબ ખૂબ આભાર. હવે 50મો વિચાર રજૂ કરીએ એટલે 50 વિચાર પૂરા થાય એટલે સુવર્ણ મહોત્સવ આપણો ખરા અર્થમાં ઉજવાય. સમય નથી લેવો, ડાયરેક્ટ જ વિચાર રજૂ કરું છું, કારણ કે મહેમાનોના પરિચયમાં મેં મારા વિચારની પૂર્વભૂમિકા બાંધી દીધી છે. 50મો વિચાર એવો આપવો છે કે દ્રઢ સંકલ્પ, આ બધા મહાનુભાવોમાં તમે શબ્દ ગોતજો, દ્રઢ સંકલ્પ અને શુભ ભાવનાથી, દ્રઢ સંકલ્પ અને શુભ ભાવનાથી કરેલ કર્મ, દ્રઢ સંકલ્પ અને શુભ ભાવનાથી કરેલ કર્મ સફળતા, પ્રતિષ્ઠા અને સમૃદ્ધિ અપાવે છે. 49માં વિચારોમાં અંકિતે તમને અત્યારે વાત કરી કે આઈડિયા છે ને એ કલ્પનાથી આવે છે, ભૂતકાળની યાદોથી નહીં. અને એ વિચાર વખતે મેં એવું કીધેલું કે વિચાર છે એ દર ક્ષણે દોડતા જ રહે છે, કોઈ અટકાવી નથી શકતો, એટલા વિચાર આવે છે. પણ એમાંથી ઈચ્છા થાય, ઈચ્છામાંથી કલ્પના થાય, કલ્પનામાં આઈડિયા ભળે અને એમાં પ્રયાસ થાય ત્યારે નવસર્જન થતું હોય છે. પણ આજે એમાં એક શબ્દ ઈચ્છા, કલ્પના, આઈડિયા, પ્રયાસ, નવસર્જન ત્યારે જ શક્ય બને દ્રઢ સંકલ્પ હોય તો, નહીતર બની જ ન શકે. એટલે આ વિચાર એટલો મહત્વનો છે. આ વિચાર સાથે બીજી લાઈન ઉમેરવી હોય તો ઉમેરી શકાય. અને મેં અગાઉ પણ બહુ કીધું છે ને, આપણા 50 વિચારોમાં એ વાત આવી પણ ગઈ છે કે આપણે કોઈ પણ કામ માટે દ્રઢ સંકલ્પ છે ને એ આપણને શક્તિ આપે છે. દ્રઢ સંકલ્પ શક્તિ, સંજોગો અને પ્રેરણા આપે છે. અરે તમે કોઈ કામ કરવા માટે દ્રઢ સંકલ્પ તો કરો, તમારામાં શક્તિ આવશે, થાક નહીં લાગે.
તમને સંજોગો સાનુકૂળ થશે, માગતા હશે એવું સામેથી આવશે. આજનો આ ઉત્સવ ઉજવવા અમે ક્યારેય માગ્યું નહોતું અને ઘનશ્યામભાઈ આવ્યા હતા. આ સંજોગો સાનુકૂળ થાય અને કામ કરવાની પ્રેરણા આપે. યાદ રાખજો, કોઈ પણ પ્રશ્ન ઊભો થાય, કોઈ પણ પડકાર ઊભો થાય, કોઈ પણ વસ્તુ ઊભી થાય ને એને તમે સમસ્યા ગણશો ને તો થાકી જશો, તમારી શક્તિ ઓછી થશે. પણ તમે એને પડકાર ગણશો ને તો તમારામાં ઉર્જા આવશે. દ્રઢ સંકલ્પ તમને શક્તિ આપે છે, સંજોગો સાનુકૂળ કરે છે અને કામ કરવાની પ્રેરણા આપે છે. એની સાથેનો બીજો વિચાર આ મહાનુભાવના જીવનમાંથી એ પ્રેરણા મળે છે કે સફળતા મળે, સવજીભાઈ હોય, જગદીશભાઈ હોય, આ તમામ મહાનુભાવો જે છે એને એટલું કહી શકાય કે સફળતા મળે ને એની સાથે પરોપકાર ભળે તો જ પ્રતિષ્ઠા સહજતાથી મળે છે. પૈસા હોય ને તો બહુ બહુ તો કાર્ડમાં નામ છપાય ને એક શાલ કે ફૂલહાર પહેરવા મળે, પ્રતિષ્ઠા ના મળે. પ્રતિષ્ઠા ત્યારે જ મળે તમારા કર્મમાં પરોપકાર હોય ત્યારે. સવજીભાઈ આટલા સફળ થયા, પણ પછી લોકો માટે, રાષ્ટ્ર માટે કેટલા તળાવોનું નિર્માણ, કેટલા વૃક્ષો વાવવાનું નિર્માણ. અરે જગદીશભાઈએ એક હાસ્ય કલાકાર પોતાના સેવાનું મૂલ્ય એને મળે 11 કરોડ રૂપિયાનું દાન એક વ્યક્તિ આપે એટલે બંનેને પદ્મશ્રી મળ્યો છે. યાદ રાખજો, તમને કોઈ પણ ક્ષેત્રે સફળતા મળે ને એમાં પરોપકાર જ્યારે ભળે ને ત્યારે પદ્મશ્રી જેવી પ્રતિષ્ઠા મળતી હોય છે અને એટલે આ મહાનુભાવને મળ્યો છે. અને બધા મહેમાનોમાં એક ત્રીજી ખાસિયત છે અને ખાસ ઘનશ્યામભાઈમાં તો પહેલાં છે, એ છે જીવનની સરળતા. આજે પણ ઘનશ્યામભાઈ ગરમલીથી જ ઓળખવા માગે છે, એની કોઈ પેઢીનું નામય દેવા માંગતા નથી. એની બોલવાની, એને એટીટ્યૂડ, એનું વર્તન એકદમ સરળ બધા મહાનુભાવનો. એટલે છેલ્લું આ થોટ્સને માટે એટલું કહી શકાય, સરળતા છે ને, સફળતા મળ્યા પછી માણસ સરળ નથી રહેતો. પૈસા મળે, પદ મળે, ઘણી વખત પ્રતિષ્ઠા મળે, પછી માણસ સરળ રહેતો નથી. પછી માણસ બિઝનેસમેન તરીકે જીવે, માણસ તરીકે ના જીવે. કોઈ કલાકાર હોય કે ક્રિકેટર હોય, કલાકાર તરીકે જીવે, ક્રિકેટર તરીકે જીવે સફળ વ્યક્તિ, પણ માણસ તરીકે ના જીવે. સવજીભાઈ માત્ર ઉદ્યોગપતિ તરીકે જીવી શક્યા હોત, જગદીશભાઈ માત્ર કલાકાર તરીકે જીવી શક્યા હોત, પણ એવું નથી જીવા. માણસમાં સરળતા ભળે ને ત્યારે જ માણસ તરીકેનું ગૌરવ અનુભવાય છે અને આ ગૌરવ બધા અનુભવી રહ્યા છે.
ફરીવાર આ 50મા વિચાર સાથે હું આજે મારી વાણીને વિરામ આપું છું. Thank you very much.